ભગવાન મારી સાટું રોકાયા? પાંડવોને ભગવાન રોકાણા ને તો માત્ર ને માત્ર દાદા ભીષ્મ સાટું રોકાણા હતા. કુરુક્ષેત્રના મેદાનનું યુદ્ધ ચાલતું હતું, શું કામ રોકાણા? અને ભગવાને એને વચન આપ્યું કે જ્યારે તારો અંત સમય આવશે ને ત્યારે હું તને દર્શન આપવા માટે આવીશ. એ વચન ક્યારે આપ્યું? તો કહે છે કે કુરુક્ષેત્રના મેદાનની અંદર યુદ્ધ ચાલતું હતું. યુદ્ધ ચાલતું હતું ને એટલે દુર્યોધને છે ને દાદાને મેણું માર્યું કે દાદા, આપ જેવો યોદ્ધા અમારી પાસે હોય ને અમે પરાજિત થતા હોઈએ તો દાદા મને કંઈક દાળમાં કાળું લાગે છે, નક્કી તમે પાંડવોના પક્ષમાં છો. અને ત્યારે દાદા ભીષ્મ કહે છે, જો તને એવું લાગતું હોય ને, તને શંકા હોય ને કે હું તારું અનાજ ખાઉં છું દુર્યોધન, એટલે હું તારી સાથે છું, હું ત્યારે તને ક્યારે દગો નહીં આપું. પણ દાદા, અમે જે જોઈએ છીએ ને એના ઉપર તો અમને એમ જ લાગે છે કે તમે છે ને પાંડવોના પક્ષમાં છો. અને ત્યારે દાદા ભીષ્મ કહે છે, દુર્યોધન, તને એવું લાગતું હોય ને તો તારી પત્ની છે ભાનુમતી, ભાનુમતીને તું છે ને સાંજના સમયે સૂર્યાસ્ત પછી મારે ત્યાં મોકલજે અને એને હું અખંડ સૌભાગ્યવતી એવું એને વરદાન આપી દઈશ, પછી તો તને કોઈ શંકા નહીં રહે ને. કારણ કે દાદા ભીષ્મ એકવાર વરદાન આપી દે અખંડ સૌભાગ્યવતી ભવ, તો પછી કૃષ્ણની પણ તાકાત નથી કે વચનને ન પાડી શકે સાહેબ. એવા દાદા ભીષ્મ કહ્યું કે તારી પત્નીને મોકલજે. અને કહેવાય છે કે સાંજનો સમય થયો અને આ વાત છે ને સાહેબ, તન કી જાને મન કી જાને જાને ચિત કી ચોર. આ કૃષ્ણ ભગવાન જાણી ગયા. જો કૃષ્ણને થયું જો ભાનુમતી આ વરદાન લઈ લેશે તો પછી મારી પણ તાકાત નથી કે હું પાંડવોને જીતાડી શકું, પછી કોઈની તાકાત નથી. એટલે ભગવાન છે ને રાત્રિના સમયે દ્રૌપદી પાસે જાય છે. દ્રૌપદી પાસે જઈ રાત્રિના સમયે દ્રૌપદીને ઉઠાડે છે, દ્રૌપદી ઉઠો, જો સુતા રહેશો ને તો આમને એમ સુતા રહેશો, ઊભા થઈ જાઓ. અરે ભાઈ, આટલી રાતે આપણે ક્યાં જાશું? તો હું કહું છું તમે મારી સાથે ચાલો, તમને રસ્તામાં બધું સમજાવી દઈશ.
કહેવાય છે કે દ્રૌપદીને લઈ હાથમાં એક લાકડી છે, ફાનસનો ફોટો છે હાથમાં, અને માથે ભગવાને એક પછેડી બાંધી છે. અને ભગવાન વચ્ચે પહોંચ્યા ને દ્રૌપદીએ કહ્યું કે ભાઈ ક્યાં જાઓ છો એ તો કયો, અને ક્યાં લઈ જાઓ છો? ભગવાન કહે, દ્રૌપદી આપણે છે ને દાદા ભીષ્મ પાસે જઈએ છીએ આટલી રાતે. તો કે હા. જો તારે શું કરવાનું ખબર છે? દાદા ભીષ્મ પાસે જા ને એટલે તારો આ ખોરો છે ને એ ખોરો એની કને પાથરી દેવાનો, અને દાદા તને જે વચન આપે ને એ વચન પગે લાગીને તારે લઈ લેવાનું, પણ તારે કંઈ જ બોલવાનું નહીં. હા, મૂંગે મૂંગું જવાનું અને મૂંગે મૂંગું આવતું રહેવાનું છે. આ બાજુ કૃષ્ણ ભગવાને યુક્તિ કરી છે. દ્રૌપદીને લઈ ભગવાન નીકળ્યા. વચ્ચે પહોંચ્યા દ્રૌપદી, હજી એક વાત કરી દઉં હો, કે જો તને દાદા પૂછે ને તું કેની સાથે આવી છો, તો તારે કહેવાનું કે હું નોકર સાથે આવી છું, મારું નામ ન દેતી, હું નોકર સાથે આવી છું એમ કહેજે. દ્રૌપદી કહે, ભગવાન કૃષ્ણ મારાથી નોકર કઈ રીતે નીકળે, હું તો બોલી જ ન શકું. અરે દ્રૌપદી, આપણે જે કામ કરવા જઈએ છીએ ને ત્યાં તારે બોલવું જ પડશે. હા, માન કરી અને કૃષ્ણ ભગવાને મનાવ્યા. કહેવાય છે કે કૃષ્ણ ભગવાન અને દ્રૌપદી દાદા ભીષ્મની છાવણી પાસે પહોંચ્યા છે. છાવણી પાસે આવી ત્યાં દ્વારપાળો ઊભા છે. દ્વારપાળો રોક્યા છે અને કહ્યું કે નોકરને અંદર એન્ટ્રી નથી, તમે અહીંયા ઊભા રહો. દ્રૌપદી અંદર ગયા. અંદર જઈ અને પોતાનો પાલવ પાથર્યો. દાદાને થયું દાદાની આંખ બંધ છે, દાદા ભીષ્મ ધ્યાનમાં બેઠા છે. દ્રૌપદીને દ્રૌપદી ગયા, ખોરો પાથર્યો. દાદાને થયું કે ભાનુમતી આવી છે, એટલે દાદા ભીષ્મએ આશીર્વાદ આપી દીધા કે અખંડ સૌભાગ્યવતી ભવ. આશીર્વાદ આપી દીધા ને પછી દ્રૌપદીથી રહેવાનું નહીં. ભગવાને ના પાડી હતી કે દ્રૌપદી તું કંઈ જ બોલતી નહીં, એમને આવતી રહેજે. પણ દ્રૌપદીથી છે ને રહેવાનું નહીં. એટલે દ્રૌપદી બોલ્યા છે કે દાદા આંખ ખોલો અને જુઓ. તો જોયું તો દ્રૌપદી હતા. અરે બેટા દ્રૌપદી, તમે અહીંયા અને આ સમયે? તો કે હા દાદા. દાદા તમે આ વચન આપ્યું ને મને, એમાં તમે કચવાતા તો નથી ને? ત્યારે દાદા ભીષ્મ કહે છે કે ના બેટા, હું જરાય કચવાતો નથી, કારણ કે જેના ભાગ્યમાં હતું ને એને પ્રાપ્ત થયું છે. બેટા તારા ભાગ્યમાં હશે તો તને પ્રાપ્ત થયું છે.
દાદા ભીષ્મને થયું મનમાં કે દાળમાં કંઈક કાળું છે, નહીતર દ્રૌપદી આટલી રાત્રે અહીંયા આવે નહીં. બેટા દ્રૌપદી, આટલી રાતે તમે કોની સાથે આવ્યા છો? કહે છે કે દાદા, હું છે ને મારા નોકર સાથે આવી છું. દાદાને થયું કે નહીં, નક્કી કંઈક દાળમાં કાળું છે, લાવને દ્રૌપદી, મને તારો નોકર જોવો છે, મને તારો નોકર બતાવો ને. કહેવાય છે કે દાદા ભીષ્મ દોડ મૂકી અને જોવા જાય તો એક હાથમાં ફાનસ છે, એક હાથમાં લાકડી છે અને માથે પછેડી બાંધેલી છે. ઓળખાતા નથી.
Real है bro? Are you sure?
જોયું અને જ્યાં જોયું ને ત્યાં માથે પછેડી બાંધેલી હતી કૃષ્ણ ભગવાને. એટલે દાદાએ પછેડી કાઢી અને ભગવાનની ઝુલ્ફો લહેરાણી અને જોયું તો સ્વયં પરબ્રહ્મ ભગવાન હતા, કૃષ્ણ હતા. અને કૃષ્ણને કહે છે, હે કૃષ્ણ, હે ભગવાન, તમે તો મને છેતર્યો છે, તમે મારી ભક્તિનું આ પરિણામ આપ્યું. ત્યારે કૃષ્ણ કહે છે, દાદા, મારે ધર્મનું રક્ષણ કરવા સાટું થઈ મારે આ કરવું પડે એમ હતું, મારે ધર્મનું રક્ષણ કરવું હતું, એટલા માટે જો આ ન કરત ને દાદા, તો તમને ખબર છે કે તમારું વચન હું પણ મિથ્યા ન કરી શકું. દાદા, તમે મને છે ભગવાન, તમે મને છેતર્યો છે. દાદા, જે થયું એ હવે, અને તમે મારી ભક્તિ કરી છે તો હું તમારી ભક્તિથી ખૂબ પ્રસન્ન છું. માંગી લ્યો, શું આપું? હું તમારી ભક્તિથી ખૂબ પ્રસન્ન છું. દાદા ભીષ્મને ભગવાને માંગવાનું કીધું છે. દાદા ભીષ્મને માંગવાનું કીધું ને, સમજી લો કાલનું યુદ્ધ છે અને કાલે યુદ્ધની અંદર દાદા ભીષ્મ માંગી શકતા હતા કે ભગવાન, યુદ્ધની અંદર હું જીતી જાઉં, મારો જીત થાય. પણ દાદા ભીષ્મએ શું માંગ્યું કે મારું જીવન કદાચ ન સુધર્યું તો કંઈ નહીં, પણ ભગવાન મારું મરણ સુધરવું જોઈએ, મારું મરણ સુધરવું જોઈએ. શું માંગ્યું ખબર છે? ભગવાનને કહે છે, ભગવાન, જ્યારે મારો અંત સમય આવે ને, જ્યારે મારો અંત સમય આવે ત્યારે તમે મારા નેનોની સામે રહેજો. જ્યારે અંત સમય આવે પ્રભુ, તમે રહેજો આ નેનો નિસામે પ્રભુ.
જ્યારે અંત સમય આવે પ્રભુ, ત્યારે નયનોની સામે રહેજો પ્રભુ. ઇતના તો કરના સ્વામી,
જબ
ઇતના તો કરના સ્વામી, જબ પ્રાણ તન સે નિકલે, જબ પ્રાણ તન સે નિકલે, ઇતના તો કરના સ્વામી. ગોવિંદ નામ લેકર ફિર પ્રાણ તન સે નિકલે, ઇતના તો કરના સ્વામી. ઓ શ્રી યમુના જી કા બટ હો, या गंगा जी का तट हो, मेरा सावरा निकट हो, मेरा सावरा निकट हो, जब प्राण तन से निकले गोविंद नाम लेकर, गोविंद नाम लेकर फिर प्राण तन से निकले, इतना तो करना स्वामी, इतना तो करना स्वामी।
वृंदावन का स्थल हो प्रभु जी, और विष्णु चरण का जल हो। श्री वृंदावन का ये स्थल हो, और मुख में तुलसी दल हो, विष्णु चरण का जल हो, विष्णु चरण का जल हो। जब प्राण तन से निकले गोविंद नाम लेकर। अरे मेरा प्राण निकले सुख से प्रभु जी, तेरा नाम निकले मुख से। मेरा प्राण निकले सुख से, तेरा नाम निकले मुख से। अरे बच जाऊं घोर दुख से, बच जाऊं घोर दुख से, जब प्राण तन से निकले गोविंद नाम लेकर। उस वक्त जल्दी आना, नहीं श्याम भूल जाना। अरे उस वक्त जल्दी आना प्रभु जी, नहीं श्याम भूल जाना। अरे बंसी की धुन सुनाना, अरे बंसी की धुन सुनाना, जब प्राण तन से निकले इतना तो करना स्वामी।
ભગવાનને કહે છે, ભગવાન, જ્યારે અંત સમય મારો આવે ને એ સમયે તમે મારા નજરની સામે રહેજો, હું તમારા દર્શન કરી શકું અને મારા મરણને સુધારી શકું. એ વાતને લઈ અને ભગવાન છે એ રોકાણા હતા. અને એ દિવસે ભગવાન દ્રૌપદી પાંડવોને લઈ અને કુરુક્ષેત્રના મેદાનમાં આવ્યા છે. કુરુક્ષેત્રના મેદાનમાં આવ્યા. કુરુક્ષેત્રનું યુદ્ધ, કુરુક્ષેત્રમાં યુદ્ધ થયું. યુદ્ધની અંદર દાદા ભીષ્મ છે એ સરસૈયા ઉપર સૂતા છે. અંત સમય છે દાદાનો. ભગવાન એ વચનને લઈ અને ભગવાન છે દાદાને દર્શન આપવા માટે આવ્યા. અને સમયે દાદા છે એ ભગવાનના દર્શન કરતા હતા. ને સમયે દાદા ભગવાનને કહે છે, ભગવાન વેટિંગ ફોર you. હા દાદા, હવે વેઇટ કરો જ્યાં સુધી આ શરીરમાંથી પ્રાણ ન જાય. કેમ કે દાદા ભીષ્મ છે ને એ ઈચ્છાવાળા, ઈચ્છાવર્તી મૃત્યુવાળા હતા. જ્યારે ઈચ્છા કરે ને કે મારું મૃત્યુ આવી જાય ત્યારે દાદાને મૃત્યુ આવે, ઈચ્છાવર્તી મૃત્યુવાળા હતા. એટલે દાદા છે એ ઉત્તરાયણનો પવિત્ર કાળ છે, એ કાળના એ સમયની રાહ જોતા હતા. એટલે ભગવાનને કહે છે, ભગવાન વેટિંગ ફોર you, હવે થોડોક સમય વાટ જુઓ. આટલી વાર મેં વાટ જોઈ, સદૈવો દેવો ભગવાન પ્રતીક્ષતામ, હવે તમે વાટ જુઓ. એ સમયે દાદા ભગવાનને નિહાળી રહ્યા છે, દર્શન કરી રહ્યા છે. એ સમયે દાદા ભીષ્મ કહે છે કે પ્રભુ, મારી હવે એક ઈચ્છા છે, હવે એક જ ઈચ્છા છે દાદા વાસુદેવભાઈ, હવે એક જ ઈચ્છા છે કે આ મારી બુદ્ધિ છે ને, મારી એક કન્યા છે, મારી એક કન્યા છે. કૃષ્ણ વિચારે છે, કૃષ્ણ વિચારે છે કે આ દાદા બ્રહ્મચર્યનું પાલન કર્યા વાળા અને એમ કહે કે દીકરી છે. બધા વિચારવા લાગ્યા કે દાદાની દીકરી. અને એ સમયે દાદા ભીષ્મ કહે છે કે હા પ્રભુ, મારે પણ એક દીકરી છે. કઈ દીકરી? કે ઇતિમતિ રૂપ કલ્પિતા
કલ્પિતા વિતૃષ્ણા ભગવતી
કૃષ્ણ ભગવતી સાત્વત પંવે
વિભુ
વિભુની
વિભુમ્ને સ્વસુખમુપગતે
સુખમુપગતે ક્વચિ
સ્વસુખમુપગતે ક્વચિદ વિહરતો
ક્વચિદિહર્તુ
પ્રકૃતિ
પ્રકૃતિમુપેયુષિ યદ્વહ પ્રવાહ.
પ્રકૃતિમુપેયુષિ ભવ પ્રવાહ ત્રિભુવન કમનમ.
નૈવમ નૈવમ. દાદા કહે છે ઇતિમતિ રૂપ કલ્પિતાવી તૃષ્ણ. હે ભગવાન, મારી એક કન્યા છે, બુદ્ધિ રૂપી કન્યા છે ને, મારે તમને વરવી છે. કારણ કે આ જો બુદ્ધિ તમારામાં લાગી જાય ને તો મારું જીવન તો સાર્થક થઈ ગયું, તો મારું મૃત્યુ પણ સાર્થક થઈ જાય. કૃષ્ણ કહે વાત સાચી, મા બાપને દીકરી પસંદ હોય, સામેવાળાને દીકરો પસંદ હોય, પણ સામે વર કન્યાને બંને પસંદ તો હોવા જોઈએ ને. એટલે કૃષ્ણ કહે છે કે દાદા તમારી વાત સાચી છે, પણ તમારી બુદ્ધિ રૂપી કન્યાને પૂછો તો ખરા, એને હું ગમું છું કે નહીં? ત્યારે દાદા ભીષ્મ કહે છે, ત્રિભુવન
કુમમનમ કમાલવર્ણમ રવિકર ગૌરવરાંબરમ દધાને વપુરલકુલા કૃતાનનાબ્જમ વિજય સખેરતિરસ્તુ મે નવદ્યા.
તમાલવર્ણ વિકર દધાને વૃતા. હે પ્રભવા, ત્રિભુવન કમલમ, ત્રણ ભુવનમાં તમારા જેવો મૃત્યુ મળે ક્યાં? તમે તો ત્રિભુવન જગત ધણી છો અને આપના જેવો મૃત્યુ અમને મળે ક્યાં? કૃષ્ણાત પરમ કિમપી તત્વમહમ ન જાને. હે કૃષ્ણ, તમારા જેવું તત્વ આ જગતમાં કોઈ છે નહીં. અને સાહેબ, કન્યા જોવે શું? તો કે કન્યા વરયતે રૂપમ. કન્યા શું જોવે? એ જોવે ને કે દીકરો કેટલો રૂપાળો છે, કેટલો સુંદર છે, કેટલો હેન્ડસમ છે. હા, એ બીજું કાંઈ ન જોવે. શું જોવે? રૂપને જોવે. કન્યા વરયતે રૂપમ. માતા શું જોવે? માતા વિત્તમ. હા, માતા શું જુએ?
लड़का अच्छा है, पढ़ा लिखा है, अच्छी।
માતા વિત્તમ. હા, માતા શું જુએ? કે દીકરો પૈસાવાળો કેટલો છે, ગાડી કેટલી છે, બંગલા કેટલા છે, થોડોક બુદ્ધિ ઓછી છે તો કાંઈ વાંધો નહીં, કે મીઠું તો અમે નાખી દેશું. માતા વિત્તમ, માતા એ જુએ. પિતા શ્રુતમ. પિતા શું જુએ? કે દીકરો કેટલું ભણેલો છે, કેટલું ગણેલો છે. દીકરો એ જ, પિતા એ જુએ. પછી બાંધવા કુલમ ઈચ્છામી. ભાઈ શું જુએ? ભાઈ જુએ કે ગોત્ર શું છે, કુળ શું છે, એના પિતા શું કરતા હતા, દાદા શું કરતા હતા, આગળના લોકો શું શું કરતા હતા, એ કોણ જુએ? તો કે ભાઈ જુએ. બાકી આપણે બધા શું જોઈએ? મિષ્ઠાન ઇતરે જનાહ. કરો ને કંકુના ઈ કે જે હોય ઈ લાડવા ખાવા તો મળશે. સગા સંબંધીઓ એ જોયે ને, એનાથી આપણે કાંઈ લેવા દેવા હોય નહીં. ત્યારે દાદા કહે છે, ભગવાન તમે તો છે ને બધાનું કહ્યું કયા વાળા છો, તમે બધાનું કહ્યું કરો છો. કૃષ્ણ કહે, મેં કેનું કહ્યું ગયું? તો કે જ્યારે કુરુક્ષેત્રના મેદાનમાં યુદ્ધ થતું હતું બંને પક્ષો વચ્ચે, ત્યારે અર્જુને તમને કીધું કે કૃષ્ણ, તમે રથ વચોવચ લઈ લ્યો. એટલે તમે છે ને રથ વચોવચ લઈ લીધો હતો, એટલે છે ને તમે સૌનું કહ્યા કર્યા વાળા છો. સ્વપદ સખી વચો નિશમ્ય મધ્યે નિજ પરબ
નિજ પરયો રબલયો રથ નિવેશ્ય
રથ નિવેશ્ય સ્થિતવતી પરસે નિકાયુરક્ષણામ રૂહવતી પાર્થ સખે.
સ્થિતવતી પરે યો રક્ષણા ઋતવતી પાર્થ સખે રતિર્મમાસ્તુ.
દાદા, જોયું ને, તમે સૌનું કહેવા વાળા છો. અર્જુને કીધું એટલે તમે રથો રથ વચ્ચે લઈ આવ્યા હતા. તો કે મારી કન્યા છે ને દાદા, એ તમને વરવી છે. અને હે ભગવાન, તમે છે ને ભક્તોની લાજ રાખ્યા વાળા છો. કૃષ્ણ, તમે છે ને ભક્તોની લાજ રાખો છો. દાદા, મેં કોની લાજ રાખી, મને કહો તો ખરા. તો કહે છે કે જે સમયે યુદ્ધ થયું એ સમયે દુર્યોધન અને અર્જુન તમારી પાસે માંગવા આવ્યા અને તમે અર્જુન સાથે રહ્યા અને દુર્યોધન છે એ નારાયણી સેના લઈ ગયો. અને એ સમયે તમે શું કહ્યું હતું કે હું લડીશ ખરો, પણ હથિયાર હાથમાં નહીં લઉં. શું નહીં લઉં? હથિયાર હાથમાં નહીં લઉં. ત્યારે જ્યારે તમે એ પ્રતિજ્ઞા કરીને ત્યારે મેં પણ પ્રતિજ્ઞા કરી હતી કે હે કૃષ્ણ, હું પણ તને હથિયાર લેવડાવીશ. વાસુદેવ ચક્ર નવધરે તો તુમકો મુખ ન દિખાઉં. હે વાસુદેવ, તમે પ્રતિજ્ઞા કરી છે ને હું શસ્ત્ર નહીં લઉં, તો મેં પણ પ્રતિજ્ઞા કરી હતી કે હે કૃષ્ણ, હું પણ તને કુરુક્ષેત્રના મેદાનની અંદર શસ્ત્ર લેવડાવીશ. અને તમે તમારી પ્રતિજ્ઞા તોડી નાખી હતી, કારણ કે તમે મારી પ્રતિજ્ઞાને સાચવવા સાટું થઈને. ક્યારે? તો કે જે સમયે કુરુક્ષેત્રના મેદાનની અંદર યુદ્ધ થયું ને એ સમયે અર્જુન ઉપર બાણોની વર્ષા થવા લાગી અને ત્યારે તમને એમ થયું કે હવે અર્જુન રહેશે નહીં.
અને એ સમયે બાજુમાં એક રથ પડ્યો હતો, એ રથનું પૈડું લઈ અને તમે મને મારવા માટે દોડ્યા હતા. અને એ સમયે તમે મને શું કીધું હતું? હસીને શું કીધું? તો કે ડારી ચક્કર હસી પડ્યો, ઉત્તર દિયો વ્રજલાલ. શું કહ્યું? કે મેં તમારી પ્રતિજ્ઞા તોડીને, હે દાદા, મેં મારી પ્રતિજ્ઞા તોડી એની પાછળ એક જ કારણ હતું કે મારા ભક્તોની પ્રતિજ્ઞા સાટું થઈ હું મારી પ્રતિજ્ઞા તોડી નાખું છું. કારણ કે જો કદાચ મારી લાજ જાય ને તો મને વાંધો નથી, પણ મારા ભક્તોની લાજ છે ને હું નહીં જવા દઉં. સાહેબ, આ જગતમાં કોની લાજ ગઈ? ભગવાનનું ભજન કર્યું, આજ દી સુધી કોઈની લાજ જતા સાંભળી નથી.
હરિને.